તપાસ દરમિયાન જે પણ,
તે ક્યારે તપાસ દરમિયાન કરશે? આ બે લોકો મરી ગયા.
હા, એમની
એજન્સીનું નામ નાખો, નોડલ અધિકારી કોણ છે એનું નામ નાખો ને તમે. કોની રાહ જુઓ છો?
હા, જે તપાસ દરમિયાન જે પણ મળશે તમામનું નામ આપણે આપીશું.
અરે તપાસ તમે કેટલું રિકવર કર્યું ત્યાંથી? મારવાના સળિયા દંડા રિકવર કર્યા છે આજ દિન સુધી?
એ બધા હજી ગઈકાલે રાત્રે તો તમે ડેડ બોડી અત્યારે સ્વીકારી છે.
અરે પણ એમાં કોની રાહ જુઓ છો તમે? ને આમાં પંચો કોણ લીધા છે?
અમે એફએસએલ અધિકારની રાહ જોઈએ છીએ.
કોણ એફએસએલ અધિકારી છે? લાવો નંબર લાવો. એને હજુ સમય નથી મળ્યો ત્યાં આવવા માટે.
એ આવી ગયા છે, પણ અહીંયા આનું ઇન્ક્વેસ્ટ પણ આજે જરૂરી હતું એટલે પૂરું કર્યું.
આજે બીજું કોઈ મરતું ને તો તમે ધમ પછાડા કરી નાખતા. તમારા એસપી સાહેબે ચોરી કરવા આવેલું એવું સ્ટેટમેન્ટ આપ્યું છે.
હા,
આ તમને ચોર દેખાય છે જે મરી ગયા છે તે? તમારા પર કોઈ સીસીટીવી પુરાવા છે કે આ લોકો ચોરી કરવા આવ્યા હતા? આદિવાસીઓ ત્યાં ચોર છે?
એવું કોઈ નથી.
અમારી આખી અરે સ્ટેટમેન્ટ છે, પૂછો એસપી સાહેબને.
જે અરે સ્ટેટમેન્ટ હોય પણ આપણે તપાસ દરમિયાન જે વસ્તુ મળશે એ લેશું.
તપાસ દરમિયાન આ વ્યક્તિ મરી ગયો, તમે કોનું સ્ટેટમેન્ટ, એમનું સ્ટેટમેન્ટ આધારે તમે વાત કરો છો? એને પોતાની સભાન અવસ્થામાં હતો આ માણસ, આટલી બધી ઈજા થઈ, એમને રિફર કેમ ના કર્યા અહીંથી?
કંઈ વાંધો નહીં. એમનું ડાઈંગ, જે બીજા વ્યક્તિ મૃત પામ્યા છે એમના ડાઈંગ ડિક્લેરેશન પણ લેવામાં આવ્યું છે.
રાજપીપળામાં આ વ્યક્તિ ગંભીર હાલતમાં હતો. હું કાલે એને જોઈને ગયો. ડોક્ટરને તમારી રૂબરૂમાં તમારા ડીવાયએસપી સાહેબ હતા, મેં કીધું તાત્કાલિક ધોરણે બરોડા રિફર કરો. કેમ રિફર કરવામાં? આ ગંભીર હાલતમાં તો રિફર કરી દેવું જોઈએ ને.
એ રિફર કરવાનું ડૉક્ટરને લાગે એ પ્રમાણે કરે.
લાગે તો મરી ગયો હવે તો શું કરો તમે?
હા, તો એના માટે એનું ડાઈંગ ડિક્લેરેશન અમે લીધું છે.
એજન્સીને બોલાવો, એમના નામ નાખો, કોના કહેવાથી આટલો માર માર્યો છે એ લોકોએ, એમના કોલ ડિટેલ ને બધું કે કાઢો ને તમે.
તપાસ, હા, એ બધી તપાસ થશે, એ બધી તપાસ થશે, એ બધી તપાસ થશે.
ને તે ક્યારે કરવાના? અમે લાશ નહીં સ્વીકારીએ, બરાબર છે? તમારા એસપી સાહેબે કીધું છે આદિવાસી, અમે કઈ ચોર છે ભાઈ?
ના, એવું કોઈ કોઈ આવશે
તો પછી સ્ટેટમેન્ટ શેના આધારે સ્ટેટમેન્ટ આપ્યું? એમની પાસે સીસીટીવી ફૂટેજ છે ચોરી કરવા ગયેલા તે? ડેડ બોડી લઈ લો, ચાલો એસપી કચેરી ડેડ બોડી મૂકીએ. થોડું ચાલે આવી રીતના?
ના,
આદિવાસી સમાજને બદનામ કરો છો. અમારે ત્યાં માર ખાઈને મરવાનું છે ભાઈ.
એ જે તપાસ મળશે,
તમે કાયદો વ્યવસ્થા જાળવો ને. ચોર એમણે સ્ટેટમેન્ટ એસપી તરીકે સ્ટેટમેન્ટ આવી રીતે અપાય?
જે તપાસ હશે એ પણ જે વ્યક્તિ મૃત પામ્યો છે એમનું આપણે ડાઈંગ ડિક્લેરેશન લીધું છે.
મૃત પામ્યો છે, એમણે એવું સ્ટેટમેન્ટ આપ્યું છે કે ચોરી કરવા ગયેલા.
એ જે એ
તમે તપાસ, તમને સીસીટીવી ફૂટેજ મળ્યા છે ચોરીના? કયા આધારે તમે ચોર માથે પાડો છો ભાઈ?
હજી તપાસ બાકી છે, એ તપાસ ચાલુ છે હજી. અને જે વ્યક્તિ મૃત પામ્યો છે એને ડાઈંગ ડિક્લેરેશન આપ્યું છે.
તપાસ ચાલુ છે ને એજન્સીનું નામ અમે ડેડ બોડી નહીં સ્વીકારીએ ભાઈ. આ કહી દીધું, એજન્સીનું નામ એફઆઈઆરમાં લખો તમે હમણાં, બરાબર ને?
એ જેની તપાસમાં આપણે ચોક્કસ
નોડલ અધિકારી કોણ છે? ડીસાક વાળો હોય કે માર્ગ મકાન વિભાગ હોય, અમે કઈ અમારા લોકોને ત્યાં મરવા માટે નથી છોડી દીધા.
ના,
કહી દીધું તમને, એની ડેડ બોડી લઈને જઈએ છીએ એસપી કચેરી, ન્યાય કરો. ચોર છે એટલે અમે ચોર છે એમ ને? અમે અમારી જમીનો છીનવી લીધી, અમારો વિસ્તાર, અમારી વસ્તી ને અમને ચોર બનાવો તમે.
અરે દાદાગીરી જેટલી કરે સાહેબ.
કાલે બી મેં તમને 10 વખત કીધું કે એજન્સીનું નામ નાખો ને ભાઈ.
એજન્સીનું
મજૂરોને લાવીને મૂકી દીધા, હવે પગાર જેલમાં બેહીને પગાર આપશે એ લોકો.
એ જે લોકો જ્યાં ત્યાં હાજર હતા, જેને આરોપીએ નામ, જે ભોગ
હાજરની એમણે એમના કોલ ડિટેલ ચેક કરો, કોની સાથે વાત કરી પછી માર માર્યો છે.
બનનાર જ્યાં હાજર હતો એને જેને નામ આપ્યા છે આપણે એ જ લીધા છે.
ના, બિલકુલ નહીં ચાલે, અમે ડેડ બોડી નહીં સ્વીકારીએ ભાઈ.
એ મજૂરો એટલો બધો માર મારી ના શકે.
આ કહી દીધું. ગામવાળા સરપંચ આવ્યા છે કે એમના પપ્પા તો બેહેસ છે. ચાલો ડેડ બોડી લઈએ, ચાલો એસપી કચેરી, ન્યાય આપશે એ લોકો.
ના, અત્યારે ત્યાં એમની તપાસમાં જે આવશે તમામ વસ્તુ.
ના ભાઈ, એ તમે તપાસમાં તમે શું કર્યું બતાવો ને મને.
ના સાહેબ,
તમે શું કર્યું બતાવો.
તમે પોલીસ આગળ થઈને માર મારો છો.
ત્યાં તમે અમને નહીં, કોઈ વાત નહીં કરવાની.
આદિવાસીના છોકરાઓને.
અમારા લોકોને અમે મરવા માટે છોડેલા છે ત્યાં.
અને તમે કેમ આવું વિચારો છો?
ગમે તે આવીને માર ત્યાં કરશે.
તપાસમાં જે આવશે તમામને લઈ.
ના ના, અમને ન્યાય જોઈએ સાહેબ, બિલકુલ ઇમિડિયેટલી.
નહીં, એને મારવાનો અધિકાર નતો.
ના ના, હાથ નહીં લગાડો, હાથ નહીં લગાડો મને.
હાથ નથી લગાડતો. અરે સાહેબ, ખાલી વાત કરું છું હું તમને.
વાત કરીશું, ત્યાં આવો, એસપી કચેરી આવો.
હા, પણ આપણે ત્યાં જઈએ, પણ ત્યાં જઈએ.
ના ના, હાથ નહીં લગાડો. તમે જાણો ને તમારું કામ જાણે. કહી દીધું. કાલના કહીએ છે એજન્સી પર ફરિયાદ કરો કે તમારાથી થતું નથી.
ઉપલા લેવલથી બધું થઈ જાય એટલે તમે દાદા થઈ જાઓ.
અમારા માણસોને તો મરવા માટે અમે મૂકેલા.
ના સાહેબ, અહીંયા ઉપર લેવલ થી દાદાગીરી કરે અમારે ત્યાં, અમારા ગામમાં રહીએ અમે.
અરે 10 વખત કીધું મેં, એફઆઈઆર માં એજન્સીનું નામ નાખો, નોડલ ઓફિસરનું નામ નાખો. હજુ તમને રિકવરીમાં દંડા નથી મળતા. અમારા માણસોને મરવા માટે પ્લીઝ છોડો, હાથ નહીં લગાડતા.
અમને ટાઈમ મળશે ત્યારે.
હાથ છોડ, હાથ નહીં લગાડવાની. પછી ત્યાં આવીને વાત.
પીએમ ચાલુ થઈ ગયું.
અરે સાહેબ, ના ના, નથી.
પીએમ ચાલે છે પણ ના ના, પીએમ કેવી રીતે ચાલે?
હાથ જો ભાઈ, તમે જો હાથ નહીં લગાડો,
પીએમ કેવી રીતે ચાલે?
સાહેબ, દંડા બી હજુ રિકવરી નીકળી રહી એ લોકોએ.
પછી જોજો તમે. અમારા માણસ મર્યા છે.
અરે અમને વાત તો સાંભળો પણ.
ના ના ભાઈ, ના ના, બિલકુલ નહીં. તમે સાઈડ પર હટો ભાઈ.
ના,
અરે હું પોસિબલ ન્યાય આપો ને તો ન્યાય આપો, બોલાવો, બોલાવો એ લોકોને.
તમને એટલી બધી ઉતાવળ શું છે પીએમ કરવાની?
તમારા સાથ સહકાર
તમને સાહેબ એટલી બધી ઉતાવળ શું છે પીએમ કરવાની?
તમને હાની ઉતાવળ છે? માણસ આટલો સિરિયસ હતો, તમે રાજપીપળા કેમ મૂકી
અમારું કામ છે, અમે કરીએ છીએ.
ના ના,
રાખ્યો?
અમને કોઈ ઉતાવળ નથી,
એવું નહીં, મારી વાત સાંભળો. એટલી બધી
ગુનાને અમારે હું ગુનાને માથે લઈને ફરવાનું છે?
પણ અમને ટાઈમ તો મળવો
તમારા એસપી સાહેબે આદિવાસી ચોર છે ભાઈ, અમે ચોરી કરવા ગયેલા એટલે શું ચોરી કરવા ગયેલા?
ના ના, એવું ના ચાલે. જો તમે આદિવાસી થઈને તમે આવું ના કરશો.
સીસીટીવી ફૂટેજ છે તમારી પાસે? ના, ચાલો ત્યાં વાતો કરીશું ભાઈ. ના ના, સાઈડ
અંદર અંદર ના હોય, અંદર ના હોય.
અંદર ના જવાય.
પછી આગળ ભાઈ પીએમ કરતાના બધાને છે ને હાઈકોર્ટ લઈ જઈશ.
ઓય ડોક્ટરોને બી કહી દે, પીએમ ના કરતા અમને પૂછ્યા વગર.
પીએમ કર્યું ને હાઈકોર્ટે જશો તમે.
હા, નહીતર તમને બધાને હાઈકોર્ટ લઈ જઈશું.
આ કહી દીધું, હાઈકોર્ટમાં પિટિશન કરીશ.
ચલો બહાર નીકળો, તમે બહાર નીકળો.
સંમતિ વગર પીએમ કર્યું ને કોર્ટમાં લઈ જઈશું, તમને બી કોર્ટમાં લઈ જઈશું.
ઓય ડોક્ટર, બહાર નીકળ.
આ તમને કીધું, મને જોવા દો.
ના લઈ લો.
અમને સાથ સહકાર તો મળવો જોઈએ. તમે હા તો જોઈને આવ્યા છે.
અરે ભાઈ, તો ન્યાય કરો તમે, ન્યાય કરો તમે.
પીએમ એલાઉડ નથી. તમે ધક્કો નહીં મારશો મને હવે.
હું સમજાવવાનું? અમારા લોકો બે જુવાન મરી ગયા, એકને એક છોકરો મરી ગયો. અમે કાલના ભાઈ બાપા કરીએ છીએ. એફઆઈઆર ને અમારે શું કરવાનું છે? એજન્સી નાખી અંદર તમે. અરે ભાઈ, તપાસ
તમે સાથ સહકાર આપશો તો
હમણાં એજન્સી નાખો.
જે લોકોને માર્યા છે એ લોકો પાસેથી તમે હથિયાર હજુ લીધા નથી. આપણે લઈ લો. ના ના, એવું ના ચાલે.
અમારે અમે છે ને એમને ન્યાય આપી દઈશું.
ચાલો હવે
સાઈડ પર. ના ના, હાથ નહીં લગાડો.
ના ના, એમ ના હોય.
નહીં નહીં ભાઈ, ના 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 ના, ડીવાયએસપી સાઈડ પર રહો.
એ ડોક્ટરના કબજામાં છે, તમે આમાં અલગ.
અરે ભાઈ, સાઈડ પર રહો. અમારે જો કઈ નહીં નહીં નહીં.
નહીં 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 નહીં,
તમે શું ધંધા કરો છો? તમે શું કાર્યવાહી? તમને કાલે કીધું કે એજન્સી નું નામ નાખો, કેમ નથી નાખતા?
અરે પણ તમને સમય તો મળવો જોઈએ ને. તમે
અરે તમને આનો સમય જોઈએ છે, આમાં આનો સમય જોઈએ. તમારી પાસે
ગઈકાલે આખી રાતથી સવાર સુધી તમારી પાસે સમય તો હતો જ ને સાહેબ.
આખી રાત માર માર્યો છે.
હા, તમારી પાસે એવું તો છે નથી.
તમારી પાસે એકાદ દંડો રિકવર કર્યો તમે, એકાદ સળિયો રિકવર કર્યો?
એ
ના ના, બિલકુલ. આજે શું કરો છો તમે?
એ
ના,
પીએમ ની ઉતાવળ નહીં, તમે જબરજસ્તીથી પીએમ કરો છો.
અમને કોઈ ઉતાવળ નથી,
હા,
સમય પ્રમાણે નહીં થાય એનો લાભ સીધો.
અમને કોઈ ઉતાવળ નથી. એસપી સાહેબ એવું કે ચોરી કરવા ગયેલા, તમારી પાસે સીસીટીવી પુરાવા છે?
અરે સાહેબ એવું ક્યાં કહે છે?
બતાવો ભાઈ સ્ટેટમેન્ટ. મીડિયા મિત્રો, ચોરીનું એસપી સાહેબ બોલ્યા છે?
એ ફરિયાદમાં જે લખાયેલું છે એ કીધું હશે ને.
બિલકુલ નહીં ચાલે.
પણ ચૈતરભાઈ, ફરિયાદ
ફરિયાદમાં માણસ આ સભાના અમે આદિવાસીઓ ચોર છે? હું સાબિત કરવા માંગો છો?
અરે પણ કોને કીધું એવું? કોને કીધું એવું?
તો અધિકારી સ્ટેટમેન્ટ કઈ રીતે આપી શકે?
તમારા એસપીએ કીધું, પૂછો.
અરે એ ફરિયાદમાં જે વિગત હશે એ જણાવી હશે.
અરે ફરિયાદ કોની ફરિયાદ છે? કોની ફરિયાદ છે?
આ ભાઈની છે ને.
એ ભાઈ તો સભાન અવસ્થામાં હતો, એ લખાવી શકતો તો.
એમને જે લખાયું હોય એ કીધું હોય.
ના ના, બિલકુલ નહીં.
ના ના, એ ભાઈ,
એ ભાઈ ચાલે નહીં.
મારી વાત સાંભળો.
તમે હમણાં હમણાં એજન્સીનું નામ નાખો.
એટલે સાહેબ તમે એવું કહેવા માંગો છો કે એ ભાઈ ફરિયાદમાં એવું લખાયું કે મેં ચોરી કરવા ગયો, એવું લખાયું?
અરે એના પછી પણ એને સ્ટેટમેન્ટ આપ્યું છે.
હા, ના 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 ના, આ ખોટી વાત છે સાહેબ.
ઉભા રહો. આ ભાઈએ લખાયું મેં ચોરી કરવા ગયેલો છું.
એ લોકો ડ્રિંક, એ લોકો
અરે મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
અરે એફઆઈઆર નહીં, આ ભાઈ સભાન અવસ્થામાં કાલે નહોતો, મેં પોતે એમને મળી, એણે કઈ રીતના એ રીતનું લખાયું કે મેં
એન્જોય કરવા ગયા હતા, બરાબર?
અરે સાંભળો સાંભળો, એ એકલું,
ચોરી કરવા ગયેલો? તમે ના, મને અમારી લાશ આપી દો, ચાલો.
અરે એમ ના,
ના ના, અરે કેમ ના હોય? શું કહો છો? એટલે કોને દાખલ? એટલે કોને ધમકી આપો છો? કોને ધમકી આપો છો તમે? કોને ધમકી આપો છો? ફરજમાં એજન્સીનું નામ કેમ નથી નાખતા?
કાલે હું હતો તો સાહેબ નાખો ને, 24 કલાક ઉપર થયા, 48 કલાક થયા છે.
એ બધી કાયદાની ભાષા અમને નહીં સમજાવવાની. હા,
હા, કઈ નહીં, લાવો, લઈ લો, લઈ લો.
અમારી બોડી આપી બીજી કરવાનું લાવો. અમે કઈ ગઈકાલના ભાઈ બાપા કરીએ છીએ, સમજો શું?
એટલું બધું ઉતાવળ શું છે તમારે પીએમ કરવાની?
ગઈકાલના રડજડીએ છે, બે બે કલાક કોર્ટમાં આ કાકુ કોર્ટમાં ચાલવાનો છે, અહીંયા ન્યાય કરો તમે.
ફરિયાદ જેની પર કરવાની છે તેની પર કરો ને તમે. હા,
એ છે ને ગુનાવાળી વાત મને નહીં કરવાની. હા, હા, કહી દીધું તમને. હા, નોંધવા હોય તો નોંધી લો, જાઓ. હા, તમે મારી વાત સાંભળો, તમે અત્યાર સુધી એજન્સીનું નામ કેમ નથી નાખ્યું? અરે હાનો કોની રાહ? આ બે મરી ગયા, કોની રાહ જુઓ છો?
તમે જોડે છે.
એ મજૂરિયા છે ભાઈ.
આજે અમે
તમે એજન્સીનું નામ ક્યારે નાખવાના?
કાલે પણ સાહેબ તમે ઉતાવળ કરાવતા હતા, બરાબર, કે પેલાનું પીએમ કરી નાખીએ, પીએમ કરી નાખીએ, બરાબર? આજે પણ તમે ઉતાવળ કરો છો. તમને એવું તો શું છે તો તમે
અરે ભાઈ,
અમારે છે ને કોર્ટને,
ના ના, તમે આટલી બધી ઉતાવળ શેના માટે કરો છો?
મેં પહેલા ખુલાસો કરો,
અમારે કોર્ટને જવાબ આપવાનો છે, બરોબર?
હા.
પહેલા ખુલાસો કરો.
અમારે એક એક વસ્તુનો જવાબ આપવાનો.